બાજવા બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું. વડોદરા તાલુકાના બાજવા ગામના બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, વડોદરા સાંસદ શ્રી રંજનબેન ભટ્ટ, પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ઓનલાઈન બાજવા ગામના નવીન બ્રિજનું લોકાર્પણ કર્યું, જેમાં બાજવા ગ્રામ્ય પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ, સદસ્યો, બાજવા ગામના નાગરિકો અને આજુબાજુ ગામના આગેવાનો હાજર રહ્યા હતા.
અ, લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી બે હજાર સત્તરના વર્ષમાં આ બ્રિજનું ટેન્ડર થયું હતું. બે હજાર અઢારથી શરૂઆત થઈ હતી, ત્યારથી ખૂબ જ ગોકળ ગતિએ આ બ્રિજનું કામકાજ ચાલુ હતું. પરંતુ મા ભવાનીના આશીર્વાદથી તેમજ વાઘોડિયા વિધાનસભાના દરેક પ્રજાની આશીર્વાદથી બે હજારને બાવીસ બાપુને લાવી છે સાર્થક સૂત્ર કર્યું વાઘોડિયાની પ્રજાએ, અને વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય તરીકે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ ગાંધીનગર પહોંચ્યા અપક્ષમાં. ત્યાર પછી એમની અથાગ પ્રયત્નોથી આ જે બ્રિજ છે એનું ભયંકર કામ વધુમાં વધુ જલ્દી થાય એની માટે ઘણીવાર એમને રૂબરૂ આવીને પણ પ્રયત્ન કર્યા અને આજે પ્રયત્નો સફળ થયા છે. માત્ર એક વર્ષની અંદર આ બ્રિજને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્યારે આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીના શુભ હસ્તે આજે ઈ લોકાર્પણ થયું છે અને આજે આ જગ્યા પર, આ બ્રિજ પર સૌ બાજવા તેમજ વડોદરા તાલુકાના ગ્રામજનો સાથે મળીને, બધા જ આગેવાનો, સરપંચો તેમજ બધા જ હોદ્દેદારો સાથે મળીને આનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. ત્યારે હું ચોક્કસથી એવું કહી શકું છું કે ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી દ્વારા જે આ કામ કરવામાં આવ્યું છે, તો વડોદરા તાલુકો તેમજ સમગ્ર વડોદરા જિલ્લાને ખૂબ જ ઉપયોગી આ બ્રિજ નીવડશે, કારણ કે બ્રિજની ખૂબ જરૂર હતી. હજુ એકવાર મુખ્યમંત્રીશ્રી તેમજ ધારાસભ્યશ્રીને વિશેષ અભિનંદન પાઠવું છું. જય ભવાની.
આ બ્રિજ છ વર્ષ પછી લોકાર્પણ થઈ રહ્યું છે અને આનો આખો શ્રેય હું ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને આપું છું કે એમના અથાગ પ્રયત્નથી આજે આ બ્રિજનું લોકાર્પણ થઈ રહ્યું છે.